અરવલ્લી જિલ્લામાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. મોડાસા, માલપુર, ધનસુરા, બાયડ, ભિલોડા અને મેઘરજ તાલુકામાં વરસાદ વરસ્યો. જ્યારે મોડાસામાં સૌથી વધુ છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે માલપુરમાં બે ઇંચ વરસાદ ખાબક્યો અને બાયડ અને ધનસુરામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. ભારે વરસાદને કારણે મોડાસાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. મેઘરજ રોડ પર આવેલી દ્વારકાપુરી સોસાયટી, લવાસા ફ્લેટ, અમન પાર્ક સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ભિલોડાનો સુનસર ધોધ સિઝનમાં બીજી વાર જીવંત બન્યો છે. પ્રકૃતિની ગોદમાંથી ધોધ જીવંત થતા આહલાદક દ્રશ્યો સર્જાયા હતા. જિલ્લામાં ભારે વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો.
ઘર બુકિંગ કરવા.